નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્રો માટે એક સારા સમાચાર છે. તાજેતરમાં મિત્રો ગુજરાત સરકાર દ્વારા વિવિધ પાકોના ટેકાના ભાવ માટે મિત્રો ઓનલાઈન અરજી શરૂ કરેલ છે. જેની અંદર મિત્રો ચણા, રાયડો અને તુવેર માટે મિત્રો સરકાર દ્વારા ઓનલાઈન રજિસ્ટ્રેશન શરૂ કરવામાં આવેલ છે. તો જે પણ ખેડૂત મિત્રોને ટેકાના ભાવે ચણા, રાયડો અથવા તો તુવેર મિત્રો વેચવાની હોય તે ખેડૂત મિત્રોએ વર્ષ 2025-26 માટે મિત્રો ઓનલાઈન રજિસ્ટ્રેશન ચાલુ થઈ ગયેલ છે. ઓનલાઈન રજિસ્ટ્રેશન મિત્રો 1 ફેબ્રુઆરીથી લઈને 28 ફેબ્રુઆરી સુધી ચાલુ રહેશે. તો જે પણ ખેડૂત મિત્રોને ટેકાના ભાવે મિત્રો ચણા, રાયડો અથવા તો તુવેર વેચવાની હોય તે ખેડૂત મિત્રો ઈ સમૃદ્ધિ પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી કરી શકશે. અરજી મિત્રો તમારે તમારા ગામના વીસી મારફત કરાવવાની રહેશે. ટેકાના ભાવની મિત્રો વાત કરીએ તો સરકાર દ્વારા વર્ષ 2025-26 માટે મિત્રો ચણા માટે ટેકાના ભાવ 1130 રૂપિયા પ્રતિ મણ જાહેર કરેલા છે. તુવેર માટે મિત્રો 1510 રૂપિયા પ્રતિ મણ ટેકાના ભાવ જાહેર કરેલ છે. જ્યારે મિત્રો રાયડા માટે 1190 રૂપિયા મિત્રો પ્રતિ મણ ટેકાના ભાવ જાહેર કરેલ છે. તો મિત્રો જો તમે ઓનલાઈન અરજી કરશો તો તમને સરકાર આ પ્રમાણે મિત્રો તમારા જે તે પાકની ખરીદી કરશે. ટેકાના ભાવ માટે મિત્રો તમારે ઓનલાઈન અરજી ઈ સમૃદ્ધિ પોર્ટલ અથવા તો મિત્રો તમે તમારા ગામના વીસી મારફત પણ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઓનલાઈન અરજી કરવા માટે મિત્રો તમારે કયા કયા કાગળોની જરૂર પડશે તેની વાત કરીએ તો ઓનલાઈન અરજી માટે મિત્રો તમારે એક આધાર કાર્ડની જરૂર પડશે, 8 તથા 7/12ના ઉતારાની જરૂર પડશે, બેંક પાસબુકની મિત્રો એક ઝેરોક્સની જરૂર પડશે. મિત્રો આ પાસબુકમાં તમારે પૈસા જમા થતા હોય તેનો એકાઉન્ટ નંબર વ્યવસ્થિત રીતે દેખાય તેવી ઝેરોક્સ રજૂ કરવી. આ સિવાય મિત્રો તમારે જે તે પાકનું વાવેતર કરેલ હોય તેનો તલાટીનો એક દાખલો પણ રજૂ કરવાનો રહેશે. બીજું મિત્રો એક ચાલુ સ્થિતિમાં હોય તેવો એક મોબાઈલ નંબર કે જ્યારે મિત્રો તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરશો ત્યારે જ્યારે તમારે જે પાક વેચવાનો હશે ને જે દિવસે તમારે વેચવાનું થશે ત્યારે મિત્રો એપીએમસી તરફથી તમને જાણ કરવામાં આવશે. તો ચાલુ સ્થિતિમાં હોય તેવો એક મોબાઈલ નંબર, અરજી તથા આ બધા કાગળો મિત્રો તમારે તમારી પાસે સાચવીને રાખવાના રહે છે. જ્યારે મિત્રો ખરીદીનો મેસેજ આવે ત્યારે મિત્રો તમારે એપીએમસીને આ કાગળો એટલે કે ખરીદકર્તાને મિત્રો આ કાગળો જમા કરાવવાના રહેશે.
ઓનલાઈન અરજી મિત્રો તમે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરી શકો છો. જો કોઈ ખેડૂત મિત્રને જાતે અરજી કરવી હોય તો તે ખેડૂત મિત્રો આ ફાર્મર રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરી જાતે પણ ઓનલાઈન અરજી કરી શકે છે, અથવા તો તમે મિત્રો તમારા ગામના વીસી મારફત પણ ઓનલાઈન અરજી કરાવી શકો છો.